હા, કેટલું વધી ગયું ને કોઈ ખબર જ નહીં પડતી. મોટા ભાઈને કહીએ આમ તો બરાબર યુવાન. ના ના, બધું મારે એકલા કરવાનું, યુવાનો ભાગ છે. આ તો કેવો. હા, યા તારી
બડી બદમ બડી બદમ આ જુઆ મરી બદમ.
ખાવાનું મારું અંદર. મોટા ભાઈ કમાવો.
હું થયું?
શું થયું?
કોક આયા
કોણ?
કોણ આવ્યું?
જાનવર હોય એવું લાગે.
હું
જાનવરો બે આયો હ,
કોણ આવ્યો?
એવું બધું કરે. મારું ખાવાનું લઈ ગયા, ટિફિન લઈ ગયા હ, ઓમ જ્યાં હ.
આ પેલા કહેતા છે એને છે ને આદિવાસી કે રે ને
હા તો એ રહ્યા હે.
એરા જ છે.
ઓમ ચોકરીઓ હતી, ઓમ હતી, પોદો
હા હા એને જ છે આદિવાસી.
કોઈ મારે તો નહીં ને?
હતો. ના, દોરી નહાઈ આવ્યો હું, ખાવાનું લઈ ગયા હ.
હા,
ખાવાનું તો વાંધો નહીં, એ તો બીજું બનાવીશું.
કઈ બાજુ
એ ઓમ જ્યાં હ ચોક. હમ હોવે, મને તો બીક લાગે હો.
હા, પેલા બાવરે બાજુ. ઓહો,
હમ
ચાલો કરીશું.
તમારે જોવું હો?
વાહ,
જઈએ.
નબોતાન
હાલો
હા, મને બીક લાગે, ધોકો લાવો મને. આલો ધોકે ને ધોકે પાડી રહી.
હાલો.
ચલો હતા રહ્યા.
પેલી બાજુ પેલા બાવરિયા ને એવું બધું હોય ને,
હા, તમે તો કોણ હતા?
હું પેલા પેલી બાજુ કોમ કરતો હતો અને આયા ને તેમ પ્લસ કે તીર કોક કહેવાય ને એવું બધું લઈને આવીને અને મારું ટિફિન પડ્યું
હા, હમ
રામ ભગવાન નું આવે એ ને.
હતું અને હું પેલું બધું કાપતો હતો.
હા
તે આયા ને એવા નથી આમ આંખો કાઢવા પડ્યા, આમ ના હોય ના અવાજો કાઢવા મળ્યા. પછી એને તે તીર બતાવ્યું ને તે મને લાગી બીક, તે હું દોટ મારીને આવ્યો અને મારું ખાવાનું હતું ને એ લઈ ગયા.
હા,
ભૂખારો છો ને કે ખાવા ના મળતું હોય ને એવું કરતા હતા. હેલો હું બતાવું તમને.
હા, બતાવજો.
ઓ ઓ ઓ હમ હમ
અલે મારા છોકરા ઉભા લઈ જા પેલા તો.
અરે કયા હ?
ચોકન કોણ હતું?
એ આપડે જાય જો.
અરે પેલા દોડ્યા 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 પકડો.
ઓય ઓય સોમભાઈ એરાઈ ગયા તા, મને ધમકાયો તું.
પણ એમના કંટોળિયા બધું કેવું હો? બધું જોયો તો ખરા એમના વેતા.
પણ હથિયારો બધું બહુ હતું, બોર્ડ ને બધું બહુ હતું.
આપણે જવું નહીં,
ના જઈએ આપણે
ના એ
આ તો આગળ જઈએ.
તો.
છોકરા એમ ના, એ છોકરા શું કરો આપણે જોઈએ ઓઠો ઓઠો બરોબર નભો
હા, એ જોઈએ.
પણ આ તો આગળ વધારે ક્યાં ગયા તો એમની.
આપણે તો તો ઉભા
આપણે અંદર રહેવાનું.
હા તો બરાબર, નકા આ તો અત્યાર વાળા.
રહીએ, હંતાઈ જઈએ નભો.
આપડે મોટા મોટા ઝાડા
બે જણા આવે ને તો
હા તો
નીકળી જઈએ આપડે.
પોકી જવાનું.
એ તો એવું કરીએ હેડો,
લે આપડે રેજો.
એ રાડો ના પાડતા હો પેલા રે, હા તે રાડો ના પાડતા.
આપણે પેલી બાજુ જતા રહીએ.
આપણે ઓમ ઓમ જતા રહીએ નભો, આપણે ઓમ જતા રહીએ, રાડો ના પાડતા તો આપણું મોત.
હા
એ રાખો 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 રાખો.
હલો
એટલે આ કાકાએ કે પોણી જોડે ઉભો રહે કે મને મેલીને નાઈ જાય, પકડ્યો મને.
ઝીંગાલાલા હો હો, ઝીંગાલાલા હો, ઝીંગાલાલા હો, ઝીંગાલાલા હો, ઝીંગાલાલા હો, ઝીંગાલાલા.
અરે અરે, પેલા છોકરાને મારી દોરી શું કરી છે ખબર?
છોકરા મારી ના નાખો લે.
છોકરાને મારે
ના હાલ જશે નહીં, હથિયારો ને એવું હોય. એવાની ટીમ કેવી હોય ખબર હોય?
આ બધા હંતાઈ રહ્યા હોય તો
બધા અલગ અલગ હંતાઈ રહેલા હોય.
ઓહો ઓહો.
એટલે છોકરાને તો જો બિચારાને મારો લોહી લહન કર્યો હ.
મારા હારા કરવું હું? આપણે એક કામ કરીએ, સરપંચને લઈને આવીએ.
સરપંચને લાવવા પડશે.
હા, એ સિવાય તો આમ
આપણે આપણું ચારનું તો કશું નહીં આવે.
છોકરાને બચાવતો જઈએ, ધોકા લઈને હેડો.
પણ આપણે ના જવાય આમ, એમ લાગે બીજા માણસો હોય તો.
દોરા છોકરા લઈને આતા રહીએ આપણે દોડતા દોડતા.
પછી છોકરાને નાતા રહી એવું હોય.
ટ્રાય તો મારીએ, છૂટા તો છોડાઈ દઈએ ને ભો હેડો.
હવે હેડો.
હું બિચારાને મારો હ હેનો ખાલી આપણે ઈવન હે ઈવન હોમું ના પડતા ને કાકી ગેંગ ઓમ કરે ને તો બધા આવી જાય, બરોબર?
હા, દુકાન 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 કરીએ.
અને મારે ને દોરી જવાનું છોકરાને તો પછી સરપંચને લઈને આવીએ ને એટલે ખાય.
મારી બદનામ, મારી બદનામ. હા, પૈસા પૈસા, મારી બદનામ, મારી બદનામ, મારી બદનામ, મારી બદનામ, મારી બદનામ. ડીંગા લાલા,
આમાં કોઈ છૂટકો નહીં, સરપંચ જોડે જવું જ પડશે. આમાં
હા, અમે જવું પડશે.
પેલા છોકરાનું કરવાનું?
સરપંચને બોલાવા ચલો.
અમે ના એ પેલા આઈ ગયા
પેલા આયા સોમભાઈ ને બો
સોમભાઈ ના ભો, પેલો આયો, પેલો આયો ઉપર ઝાડ ઉપર.
એક તો પેલો તો ઉપર જ છે. હેડો હેડો.
રાક્ષી જેવા રાક્ષી જેવા હા ને ભલે આપ.
એક તો ઉપર હતો, ઊંધી પર છે તો ભાગી ગયા. આપણે જઈએ.
એ ગટુભા, ગટુભા ને બો
એ ઘટુભા, તમને એક પેલા તમે ભૂલ પડશો.
એ કોઈ ના થાય.
જો તરકો
એ, એ,
ના હો.
સોમભાઈ મરી જશો, એ બોન વાગશે તું.
લે કાકા સોરાવો તો ખરી.
ભાઈ.
સોમભાઈ નભ્યો નભ્યો.
અને પેલા તો મારા અરે બીવાઈ નાહી ગયા, શિકાર દોડીને આમ નાહી ગયા.
આપણે બેને બીક જ ના લાગી નહીં, એ ચેવા દોડીને જતા રહ્યા.
એ દોડીને નાહી ગયા, પણ અમે આપણે એમના જોડે જઈએ, પછી વાતચીત કરીએ, પછી સરપંચને લઈને જઈએ.
એ
પેલા છોકરાને સોરાવવો પડે, આપણે પેલા છોકરાને સોરાવવો પડે.
એ સરપંચ જોડે જ ગયા.
મારા બેનને મારતા હતા,
એના સરપંચ જોડે ગયા, હા જોઈએ તો ખરી.
એમાં શું કરે આપણે તો હજી ખબર પડે બોર ઉપર. આવું વિશાલભાઈ, આવું આવું કહેવાય.
અરે ખાવાનું હ.
હા, આ પેલો મારા આદિવાસી આવું નહીં ખાતા.
હોવ, આ સરપંચ જબરું વાવેતર કરે હો.
પેલો લેબડો રહ્યો ને, એથી આખું આમ લેવાનું, આ બધું આવી જાય એમ.
બરોબર.
ઓહો, પપૈયો બપૈયો વાયો
વાંધો નહીં.
ઓમ થી ઓમ થી એટલું ધોળું દેખાય એટલે લઈ.
ઓવા ઓવા.
હા, આ બાજુ પેલું પીળું મેણ્યું રહ્યું ને એટલું હ, અને આ બાજુ આટલે લઈ પેલું રહ્યું ને એટલું સમજી. બોલો,
કના નામ ઊભો રાખી જગ્યા?
નોમો બોમો એ તો અત્યારે જોવા આયા, પછી એ તો વાત કરીએ આપણે.
બરોબર.
હવ
હેલો સરપંચ.
કેવું કરીએ, ફોન બોન કરીને બોલાવી દઈએ.
ઓ સરપંચ,
સરપંચ
એ આ ગામના વડીલો ચોઈ આયા. આવ,
કોમ પડ્યો તમારું?
શું પડી તું બોલો.
ગામમાં આદિવાસીનું બહુ ત્રાસ વધી ગયો હો.
આદિવાસી આયા ગામમાં,
આ હવે પેલા ભત્રીજો ઉપાડી ગયા.
ભત્રીજો ઉપાડી ગયા અમને.
મારો ભત્રીજો લઈ ગયા ઉપાડીને.
શું વાત કરો?
ઓવા, અમને દોડાયા ખેતર વચ્ચે.
હોવ,
ના હોય યાર.
અમે સોરાવા ગયા હતા, અમને વાહન પડ્યા.
કઈ વાત?
પેલી બાજુ પેલા પામાં
અહીં તો આગળ પેલા બાવળિયાને ખરાબ હો ને એમાં
કેટલા?
બે જણા
બે
બે હતા.
અલ્યા તમે બે, તમે ચાર હતા, ચડી ના જવાય.
જણા હતા બીજા, પણ
તે કોમ હતો.
ટીમ કોમ તો હતો ચો મારો હમ કરીને છોડતા હતા.
આગળ અમે કેટલા બધા હતા અંદર અંદર ગયા પછી શું ખબર બીજા હોય તો.
હોવ,
તમે એવું અહીંયા એવું કરો તમે અહીંયા?
આ રાખવાનું હોય તે જોવા આયા છે.
હા સારું, બપૈયા બપૈયા બધું ઓબલમ બબલો બધું જબરું આવ્યું.
ઓહો, અમને હાલજો.
હા, એટલે જગ્યા હારી હે.
અમને હાલજો થોડો.
હજુ જ ખાલી જગ્યા જોવા આવી હે.
લીધું નહીં.
કેવું કરવાનું?
અને હે હમણાં મત કરતા હું હું આપણું નહીં.
હા,
શું કરવાનું કે ને?
સરપંચ વાત કરી લ્યો.
હા સરપંચ,
તમે ક્યાં એ કરીએ બોલો.
પેલા છોકરા સોરાવું પડશે પેલા આરવીએ.
બરોબર.
ભાઈ તમારે જીમ કરવું એમ કરજો.
હવે પંચાયતે જઈને આયા
પંચાયતે જઈને આયા.
પણ એ કહેતા હતા કે સહી સર
એટલે થોડું કામ હતું એટલે આ બાજુ આવ્યા હતા પંચાયતથી.
એટલે એનો જોઈએ જ ખરી.
એ ભાઈને શું કર્યું તે ભાઈને?
બહુ જબરજસ્ત. હા, બે જણા પર આમ તાકાત વાળા હ, મારવા આવે.
માથા ભારે
તે આપણે અત્યારે જોઈએ નહીં આ હાથમાં, નકર પાહા ના પડી.
એટલે અમે ધોકા લઈને આવ્યા હતા, ધોકા ધોકા એક જ નાખીને આવ્યા અમે નહીં.
બધું નાખીને આયા, દાંતિયાનું બધું કર્યું ઈકન.
એવા ઓન પડે તે ઓમ જ મારે
છોકરાને માર્યો એને તમારા?
બહુ લહણ કરી નાખ્યું આ છોકરાનો.
છોકરાને તો બહુ માર્યો.
એવું
તાન આ બધું હુજવાડી દીધું પેડીઓ ને એવું,
એ મારી નાખશે લે.
મોટે મોટે મારે તો.
મારી નાખશે તો.
લે હેડો તે આપણે ફટાફટ એ બાદ
એટલે તમારા જોડે આયા.
હા નભો.
જઈએ, નકા તો
મારે તો જો
કોબા ઉપર દે તે જોઈ કે નાખી.
હંતા હંતા જીએ એટલે પકડી પાછા.
છોકરો કેવો રોવા અવાજ આવે તમને?
આવે લે ઓમથી. બરોબર, તમને હિસ્સો બોલા. જો આયા લે, આ પેલા રે સરપંચ જો. લે આ બધું પહેર્યું નળો પોદે પોદો પહેર્યો લે અમને.
હા, હારે જતા એ છોકરો દેખાય.
આ તો પેલા એવું બોલે ને.
આ પેલો બંધ્યો એ તમારો છોકરો?
અલે એની ભાષા તો મને આવડે યાર.
વાહ હેરા.
આ ઓન પેલો ભત્રીજો પેલો બાંધ્યો રહ્યો, જો કાળો શર્ટ પહેર્યો ને રહ્યો.
એક કોમ કરો, બે જણા આમ જો, બે જણા આમ જો ને અમે સરપંચ ને બે ઉભા રહીએ.
હા હા બરોબર. સુમાબા, આપણો આમ જઈએ ને ભો.
તમે આમથી આવો, અમે આમથી આવીએ. બા બેલા બધું હું ચોપડા ને બધું મેલ દઉં.
આપણો ઓન બી
હા નભો.
ઉભા રહો, ઉભા રહો.
મેલ નહીં યાર.
એ જો તમે
એ તમે આમ જો, તમે સોમા પા, તમે આમ ના જો. અહીં ઉભા
જોજો હો.
અમને છેતરીને પેલું એ કરવું પડે.
આજ તો ઓને મોત આવ્યો. હો,
છેતરવા પડે. એ આ બોધ્યો જો ને પેલા. એ જો ફટાફટ
છોકરાને તો જબ્બર બંધ્યો યાર.
શું કરે લે આરે શી કરે છું એ ના ચાલે. આ તો જો
અલે આ તારી, અરે આ બાજુ ચોય ભૂલા પડે.
હેડો હવે આપડે આ બાજ જઈશું. લેડો પેલા આયા આગળ.
આયા તો ખરા, વાત તમારી સાચી.
પેલા સોરાવ તમે, પેલા સોરાવો, પેલા સોરાવો.
પેલા વાગ્યું, પેલા વાગ્યું.
સરપંચ
લઈ લો એને.
અહીં બહાર લઈ લો, બહાર લઈ લો.
ઓ લાકડીઓ લેતા લે ઘટી.
આ બધું લઈ લો.
ગટુભા, ઓ ગટુભા,
સરપંચ, આ સરપંચને નહીં મારવાનું કરે.
બધા પકડી લો.
પેલો અમને તું તીર માર્યું કુ
એમને તીર વાગ્યું,
હા, એમને ઘરે લઈ લો, ગમે તે કરી
બહાર લઈ લો, બહાર લઈ લો.
ના બા, બહાર ના પો, આ બાજ આ બાજ
બહાર લઈ લો એને.
મને બહાર પકડાવો.
આ બાજ ના પો.
લે આ તીર કોમ થોમ તીર કોમ થો. અરે જો ને
જો તમે આને પકડો.
હેડો હેડો, બરોબર હે ને કોના ઓવર એક્ટિંગ નહીં કરવાની.
આ ગટુભાનું થયું.
આ બાજ લાવો, ઈ આ બાજ, આ બાજ
તીર
તીર વાગ્યું,
આવો, આ બાજ.
તીર વાગે તીર.
તીર વાગ્યું હોય કરી હે આજ તો તમારો મોત હ. બિહારો
બે બાજ. નું નું કહું એટલે
બેજા
એમ ના બે હા, આ તો એમ ના બે હા.
કોની
જા તો દુકાને તો બે પરે હે.
હા, અમને પાછા તો મને આવડે યાર.
આવડે ને તમને?
આવું કરી હું કરો.
એમ કે હા નોકરી માટે આયા પણ તો નોકરી નહીં મળતી, ખાવા પીવાનું નહીં, ચોરીઓ કરો.
હા,
તમે આવી લૂંટફાટ કરી.
તમારા કારણે તો ભડક્યા વાળો થઈ ગઈ યાર.
એવા તો મેલો.
આ ગટુપાન તો શું કરી શીખર?
તીર વાગ્યું, તીર વાગ્યું હોય
તીર વાગ્યું, એમને દવાખાને લઈ જાઓ.
હા, તે ઈવન દવાખાને લઈ જજો.
એને કરો કોક.
કાકા બે નથી, એક જ મળી. ઓય એ તો હાન જોડે રહી.
એક હે ભાગી ગયેલી હે જા.
એ છોડ દે, એની દવા કરા રે.
ઓય ઓય,
એ મારતા નહીં લે, મારતા નહીં, દવા કરો, દવા કરો.
માણસ
દવા કરો.
દવા કરો.
જો તમે આ લાકડી પકડો.
મટી જાય ને
હા, મટી જાય.
મટી જાય ને.
હવે? હાજા હાજા થઈ ગયા.
અરે આ તારી ગટુ પાછો હાજર થઈ ગયો લે.
હા,
નોકરીનું કે આવું કરવું, આપણા ખેતરમાં લગાવી દેવા.
હવ કરો.
શું કોમ હાલશે પણ
એ ભેંસના પોદરા બોદરા ઉઠાવે.
કરશે કોમ એવું
હો
જે કરવું હોય રાખવા તો રાખી લઈએ.
શિકાર કરવાની કે આ તો
હવે આ તમારે મોનસની જરૂરત છે, લઈ જાઓ.
લઈ જાઓ ને તને જરૂર હોય તો લઈ જાઓ.
કેવું કહું, લઈ જાઉં.
હવે લઈ જાઓ તમે. આરીમાં ખાવાનું,
તો વાપરો, હજુ અમને પંચાયતમાં લઈ જવા પડે, અમને
તમારે ખાવાનું
આ ખાવાનું
હા
બાવાનું બધું લઈ જજો.
ખાઈ ગયા હા તો.
અમને લઈ જવા પડે.
એ તો ખાઈ જ જાય ને રવા જતા હે.
હું યાર ખાવાનું સરપંચ તો પંચાયતમાં લઈ જા કે
હા લઈ જાઓ.
પેલા અમને પેલી એમની સજા તો આલવી પડશે ને.
હા તે લઈ જાઓ તમે જો.
તે અત્યારે અમે લઈ જઈએ પણ
તમે આ
મને માર દાદા,
લે તને ના ખબર પડે. લે
પણ મને શું માર્યો?
લઈ જવાના કેડારે લઈ જવાના કેડારે.
અત્યારે આ લઈ ગયા હારીએ ના હોય તો.
અલે અરે એવું કરો લે,
હે એટલે આ તો કાદે વાળા છે રે.
અરે અમને નવાઈ ભારી.
આ તો જંગલમાં કશું જોયું નહીં ને
નવાઈ લાગે યાર.
આ આ બધું જો ને, જો ગોડા વેરા એવું કરી.
એટલે.
અલે તારી
હા, એવું કરી.
હા બધું અમને કદી જોયેલું નહીં ને એટલે
આ પોણે વાળું એટલે એમને નવાઈ લાગતી હે. આ બધું શું હો કે
એમ કે હા કે અમે અમારી જગ્યાએ જતા રહીએ કે હેરાન નહીં કરીએ એવું કહો. જા દો.
જવા દો તાર મોને તો.
આ તો ગોડો લે.
હાલો બે ત્રણ હાલો.
ના ના જવા દે ને
ના ના તમે ના હટશો.
જા દે, જા દે.
પાણી ભર્યું એટલે ગોડા થઈ ગયા ને અરે.
લેડો આપડે.
નવા આપણે કહું
એ તમે એવું વિડીયો ઉતારો હમણાં પહા આવીને હમણાં ચોર હે
નભા તમારા છો પેલા છોકરાને લઈ લ્યો અને નભો હવે આપડે તમે ઘર બાજ વાળજો.
નખરો ના કરે રે ને કે પહા રે લે ના હાલ ચંપલે ચંપલે આલ્યો ખબર નહીં.
આયા પાછા આયા જુઓ.
એ તો જતા રહે, હવે નહીં આવે.
લે નખરો ના કરે ને
એ નભો
નવા
લે અમને સમજાવ નહીં
બરાબર. Bye bye.
જો પહાયા પહાયા જો.
લે હેડ ના લે
તમારા પાછા સમજાય રે, જતા રે પાહા.
તમે જો લે હું સમજાઈને આવું.
અલે અરે ઓ નામ છે નહીં યાર, ઓને ચંપલ ચંપલ જુર્યો.
એ ઘટુભા, એ ઘટુભા,
જો મને સમજાવો નહીં યાર, ઓને હાલ ચંપલ પહા વે હમણાં ખબર નહીં પડતી, જતો રહી રેડો લે તો જતા રે હવે પહાડી ના આવે.
મેલો ધોકો બૈરાનો. એ નભો આપડે
આ તમારે ખાવાનું ખાવાનું કરતા લ્યો.
આ તમારે બધું લઈ લો પાછું.
તમારે ખાવાનું લાવો.
આ તમારો છોકરો.
કાકાનું છોકરું હો.
એ તો આવી રહ્યા.
આ પેલા.
હા, આદિવાસી પરો જોજે આઈ ના જાય ને કહું ઉઠાઈ દે.